વિગતવાર સૌથી પહેલા વાત કરીએ Gandhinagar બેઠકની, તો Gandhinagar બેઠક સાત લાખની લીડથી જીતવાનો ભાજપનો ટાર્ગેટ છે. ભાજપે ગાંધીનગર લોકસભા બેઠકમાં કાર્યકર્તાઓની ફોજ ઉતારી દીધી છે. ગાંધીનગર લોકસભા વિસ્તારમાં તેર હજાર કાર્યકર્તાઓ પ્રચાર કરશે. એલ કે અડવાણી કરતા વધુ બહુમતીથી જીતવાનો ટાર્ગેટ પણ નક્કી કરાયો છે. ઘાટલોડિયા, સાબરમતી સહિતની વિધાનસભા વિસ્તારોમાં અભિયાન શરૂ કરાયું છે. તમામ વિધાનસભા પરથી એક લાખની લીડ મેળવવાનો ટાર્ગેટ છે. આવતીકાલે યુપીના સીએમ યોગી જંગી સભાને સંબોધન કરશે. Gandhinagar બેઠક સાત લાખથી લીડથી જીતવાનો ભાજપનો ટાર્ગેટ છે. વધુ વિગતે વાત કરવા સંવાદદાતા રાજેન્દ્ર સીધા જોડાઈ ગયા છે. રાજેન્દ્ર, સૌથી પહેલા ગાંધીનગર સીટ પરથી અમિત શાહને ટિકિટ આપીને જ ભાજપે એક મોટો દાવ ખેલ્યો છે અને હવે ત્યાં જીતનો વિશ્વાસ પણ વ્યક્ત કરવામાં આવ્યો છે. શું રણનીતિ?
ગાંધીનગર જે લોકસભા સીટ છે એ ભાજપના જે રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહ જે છે ત્યાંથી ચૂંટણી લડી રહ્યા છે અને આ લોકસભા સીટ ઉપરથી સૌથી જંગી બહુમતીથી જીત થાય એ પ્રકારના ટાર્ગેટથી અત્યારે ભાજપ, ભારતીય જનતા પાર્ટી કામ કરી રહી છે. તમામ જે વિધાનસભાઓ છે અને જે જિલ્લાના જે પ્રદેશ છે તેમાંથી જંગી બહુમતી મળે એ પ્રકારની અત્યારે એક અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. તેર હજારથી વધુ જે કાર્યકર્તાઓ છે તે અત્યારે આ જે ગાંધીનગર લોકસભા સીટ છે ત્યાં અત્યારે કાર્યરત કામ કામગીરી કરી રહ્યા છે. અલગ અલગ પ્રચાર પ્રસાર અને સોશિયલ મીડિયા થકી ગાંધીનગર લોકસભા સીટનો જે પ્રચાર થઈ રહ્યો છે. મહત્વની વાત છે કે જે અત્યાર સુધીમાં જે અડવાણીની જે લોકસભા દરમિયાન જે લીડ મળી હતી અને આ ઉપરાંત જે વિધાનસભામાં જે લીડ મળતી મળતી હતી એનાથી વધુ લીડથી આ લોકસભા જીતી શકાય એ પ્રકારનો એક ટાર્ગેટ અને આયોજનપૂર્વક અત્યારે ભારતીય જનતા પાર્ટી કામગીરી કરી રહી છે. આવતીકાલે જે યુપીના સીએમ છે યોગી, તેઓ પણ તે ગાંધીનગર લોકસભા સીટમાં એટલે કે ઘાટલોડિયાના પ્રભાત ચોકમાં એક મોટી સભા કરવાના છે, મોટો પ્રચાર કરવાના છે અને આ જે સીટ છે એ બહુ મહત્વની સીટ છે. તમામ જે કાર્યકર્તાઓને એક જ ટાર્ગેટ છે કે સમગ્ર ભારતમાં ભારતીય જનતા પાર્ટીની જેટલી સીટોમાં જીત થાય એનાથી સૌથી વધુ બહુમતી ગાંધીનગર સીટ ઉપરથી મળી આવે એ ટાર્ગેટથી અત્યારે કામગીરી કરવામાં આવી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો જે શહેરી વિસ્તારની ચાર વિધાનસભાઓ છે, આ ઉપરાંત ગ્રામીણ વિસ્તારની જે વિધાનસભાઓ વિસ્તાર છે ત્યાં પણ અત્યારે જે કામગીરી કરવામાં આવી છે, અલગ અલગ સભાઓ માટેનું એક આયોજન કરવામાં આવ્યું છે. તમામ જે કાર્યકર્તાઓ છે એ કાર્યકર્તાઓ સાથે સાથે પેજ પ્રમુખ સહિતના વીસ હજારથી વધુ કાર્યકર્તાઓ અત્યારે આ લોકસભા ઉપર કામગીરી કરી રહ્યા છે. જી.
આભાર રાજેન્દ્ર, તમામ વિગત લઈને મારી સાથે જોડાવા.